SITના સભ્ય પોલીસ ભવન પહોંચ્યા છે. Ahmedabad Fire Officer પહોંચ્યા પોલીસ ભવન. જી હા, ફાયર ઓફિસર જયેશ ખડિયા પોલીસ ભવન પહોંચ્યા. રાજકોટ આગકાંડ મામલે તપાસ ચાલી રહી છે, SIT પૂછપરછ કરી રહી છે, ત્યારે ATP અને બે આસિસ્ટન્ટ ઇજનેર અને ફાયરમેનની પૂછપરછ થવાની છે. સુભાષ ત્રિવેદી ટૂંક સમયમાં પહોંચશે પોલીસ ભવન અને ત્યાં પહોંચેલા તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવશે. આજ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતલ લાઈવ ગાંધીનગરથી જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. આ કાંડના આરોપી જેટલા પણ અધિકારીઓ સસ્પેન્ડ થયા છે તે બાદ એ પણ આદેશ આવ્યો હિતલ કે જેટલા પણ 2021થી લઈને અત્યાર સુધી જેટલા પણ ઓફિસર્સ રહ્યા છે બધાની પૂછપરછ હાથ ધરવામાં આવશે. ગઈકાલે પ્રથમ દિવસ હતો આ પૂછપરછનો, આજે બીજો દિવસ છે. આજે કોણ કોણ ત્યાં પહોંચ્યું, કોની પૂછપરછ થઈ શકે?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ગઈકાલે પણ ચાર એવા અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી હતી કે જેમાં ક્યાંક ને ક્યાંક 2021થી 2024 દરમિયાન તેમની ભૂમિકા હતી અને ત્યાર પછી એટલા જ માટે પૂછપરછ પછી સીધી રીતે જોવા જઈએ તો એમાં બે ફાયર ઓફિસર હતા અને બે પીઆઈ કક્ષાના અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે તેમની સાથે પૂછપરછ કર્યા પછી ક્યાંક ને ક્યાંક એસીબીને જે શંકાસ્પદ જાય છે તેમને પર એસીબીનો પણ ગાળો ખેંચવામાં આવે છે, એ પ્રકારની હકીકતો સામે આવી છે. આજે પણ જોવા જઈએ તો એક ફાયરમેન છે, એમની પૂછપરછ અત્યારે ચાલી રહી હોવાની જાણકારી મળી રહી છે. ખાસ કરીને જયેશ ડાભી કરીને ફાયરમેન છે, તેમની પૂછપરછ ચાલી રહી છે. જ્યારે જે પ્રકારે ATP જે છે એ મુકેશ મકવાણા, તેમની પણ પૂછપરછ આજે કરવામાં આવશે. આ ઉપરાંત જોવા જઈએ તો બે આસિસ્ટન્ટ એન્જિનિયર છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. એટલે કુલ ચાર લોકોની પૂછપરછ કરવામાં આજે આવવાની શક્યતાઓ જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે જ્યાં સુધી આ કેસમાં આઈએસ અને આઈપીએસ એ ગાળા દરમિયાનના જે સુરત મહાનગરપાલિકા અને પોલીસમાં હતા એ લોકોની પણ ક્યાંક ને ક્યાંક પૂછપરછની વાત આવી રહી છે કે ક્યાંક પણ સાથે સાથે જોવા જઈએ તો હવે આધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવાનો એક નિર્ણય લેવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે. આજે આઈએસ અને આઈપીએસ અધિકારીઓ છે જેમને શક્ય જો સ્થળ પર આવવાનું શક્ય ના હોય તો તેમને ઝૂમથી જોડીને પણ તેમની પૂછપરછ કરવાનો એક નિર્ણય મહત્વનો કહી શકાય અને એ પ્રકારે SIT તેમની પણ પૂછપરછ કરી રહી છે. એ જે પ્રકારની જાણકારી અત્યારે મળી રહી છે. સ્વાભાવિક છે કે આમાં જે પ્રકારે ગઈકાલે પૂછપરછ થઈ અને ત્યાર પછી મનપાના ટીપીઓ જે છે તેની અગણિત સંપત્તિનો જે કેસ સામે આવ્યો છે, ત્યારે તેના આસિસ્ટન્ટ ટીપીઓ જે છે મકવાણા, તેની પણ આજે પૂછપરછ છે. એટલે સ્વાભાવિક છે કે આમાં ધરપકડનો દોર પણ ચાલશે ને એસીપીના કેસો પણ ખૂબ વધે એવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. સ્વાભાવિક છે કે કોર્પોરેશન વિસ્તારમાં જે પ્રકારે એક ફાઇલ દીઠ રૂપિયા લેવાતા હોય છે અને એ રૂપિયાના આધારે હવે આખો મામલો જે છે એ મામલો એસઆઈટીની સમક્ષ પણ આવી ચૂક્યો છે અને તેના આધારે એસી સીટ જે છે એ સીટ સમગ્ર કેસની તપાસ કરી રહી છે. સીટ ખાસ કરીને જોવા જઈએ તો વિષય નિષ્ણાતો સાથે પૂછપરછ કરીને તેમની સાથે માહિતી લઈને એ અમુક સવાલો એવા પૂછી રહી છે કે જેના કારણે આ જે કૌભાંડો થયા છે એ કૌભાંડો પણ સીધી રીતે બહાર આવી શકે. જી.
બિલકુલથી હિતલ, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો સુભાષ ત્રિવેદી આ સમગ્ર મામલે તપાસ હાથ ધરશે. આપને જણાવી દે, ફાયર ઓફિસરથી લઈને 2 થી 3 ઓફિસર્સ ત્યાં પહોંચ્યા છે અને પોલીસ ભવન પહોંચતાની સાથે તેમની પૂછપરછની શરૂઆત થશે.